સુરાલી રેલવે ફાટક ઓવરબ્રિજ મુદ્દે લોકો લડી લેવાના મૂડમાં, દસ દિવસમાં કામ શરૂ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી. બારડોલી તાલુકાના મઢી સુરાલી ગામે રેલવે ફાટક પરના ઓવરબ્રિજનું કામ છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી ખામીયુક્ત ડિઝાઇન, માર્ગ મકાન વિભાગ તથા રેલવે વિભાગ વચ્ચે સમન્વયના અભાવે અથવા તો અધિકારી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ગામ તરફના ભાગમાં તદ્દન ઠપ પડી ગયું છે. મઢી સુરાલી વિસ્તાર વ્યાપારી હબ તરીકે જાણીતો છે અને તેમાં શાળા, આરોગ્ય સેવાઓ કેન્દ્ર વગેરેનું કેન્દ્ર છે. આ કારણે આસપાસના વીસથી વધુ ગામોને તેની સાથેનો સંપર્ક નહિવત થઈ ગયો છે. વ્યાપાર ધંધા મરણપન્ન થઈ ગઈ છે. રોજિંદા બે હજારથી વધુ વિદ્યાર્થીઓ શાળાઓમાં જવા આવવા તથા નોકરી ધંધા માટે મઢી સુરાલી આવતા લોકોને ભારે તકલીફ પડી રહી છે. વારંવારની રજૂઆત છતાં તંત્ર નફ્ફટાઈપૂર્વક ઉદાસીન વલણ અપનાવી રહ્યું હોવાનું પ્રતીત થઈ રહ્યું છે. આથી મઢી સુરાલી ગામજનોએ તાકીદ સહિત તાત્કાલિક કામ શરૂ કરવા માટે છેલ્લું આવેદન નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, બારડોલી તથા એસડીએમ પ્રાંત અધિકારી બારડોલીને આપ્યું છે. આ આજે આપેલા આવેદનમાં દસ દિવસમાં કામ શરૂ નહીં કરવામાં આવે તો તેઓ રસ્તા પર ઉતરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન સાથે સંઘર્ષ કરશે અને જલ્દ પરિણામલક્ષી આંદોલન કરશે અને સંપૂર્ણ જવાબદારી તંત્ર અને સંલગ્ન વિભાગોની રહેશે તેવું તેઓએ જણાવ્યું છે.
આજરોજ મઢી સુરાલીના ગ્રામજનો અને વેપારીઓ સાથે અમે નાયબ કાર્યપાલક ઇજનેર અને એસડીએમ પ્રાંત અધિકારી શ્રી બારડોલીને છેલ્લું આવેદનપત્ર સોંપી રહ્યા છે. અમારી જે સુરાલી ફાટકનો પ્રશ્ન છે એ પ્રશ્ને કામ શરૂ એક વર્ષથી થયું નથી અને બંધ પડ્યું છે, જેને કારણે વેપાર ઉદ્યોગ મરણાસન સ્થિતિમાં આવી ગયા છે અને આ સ્થિતિ વધારે સહન થઈ શકે એમ નથી. જેથી અમે આજે તંત્રને તાકીદ કરી છે કે દસ દિવસમાં જો આ કામ શરૂ નહીં થાય તો રસ્તા પર ઉતરીને મઢી સુરાલીના ગ્રામજનો અને વેપારીઓ સંઘર્ષ કરશે અને પરિણામલક્ષી આંદોલન કરશું.